હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા લાઈવ ભાજીનો હાંડવો બનાવીશ. જે આ હાંડવો છે એ દૂધીના હાંડવા કરતાં પણ ખૂબ જ એવો ટેસ્ટી અને એકદમ સોફ્ટ બની અને તૈયાર થાય છે. જો તમને દૂધીનો હાંડવો ન ભાવતો હોય તો આ રીતે એકવાર ભાજીનો હાંડવો બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. હાંડવો બનાવવા માટે મેં અહીંયા હાંડવાનું ખીરું આ રીતે છથી સાત કલાક પહેલાં છાશમાં પલાળી અને આ રીતે રાખી દીધું હતું. તો તમે જોઈ શકો છો કે ખીરાનો આથો પણ સરસ એવો આવી ગયો છે. હાંડવો જ્યારે પણ બનાવવો હોય એનાથી છથી સાત કલાક પહેલાં તમારે આ રીતે લોટ પલાળી ખીરું બનાવીને રેડી કરી દેવાનું. હાંડવાનું ખીરું તમારે છાશમાં જ પલાળવાનું છે, એ પણ ખાસ ધ્યાન રાખવાનું. અને મેં અહીંયા હાંડવાનું ખીરું ત્રણ વ્યક્તિ માટેનું બનાવ્યું છે. તમારે જે રીતે બનાવવું હોય એ રીતે તમે માપ લઈ શકો છો. તો આ રીતે હાંડવાનો લોટ કે ઢોસા ઇડલીનું દાળ ચોખાના માપની રેસીપી પણ મારી ચેનલમાં તમને જોવા મળી રહેશે, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને ખીરું આ રીતેનું થોડું એવું આપણે ઢીલું રાખવાનું છે, વધારે જાડું પણ નહીં અને વધારે પતલું પણ નહીં. સરસ એવો આથો આવી ગયો છે. તો હવે બધા મસાલા કરીશું. તો બે ટેબલ સ્પૂન આદુ લસણ મરચાંની આપણે પેસ્ટ એડ કરી દઈશું. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું. દોઢ ટેબલ સ્પૂન જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું. હાફ ટેબલ સ્પૂન આપણે હળદર પાવડર એડ કરીશું અને એક ટેબલ સ્પૂન જેવું લાલ મરચું પાવડર એડ કરીશું. જેવું તીખું જોઈએ એ રીતે લાલ મરચું પાવડર એડ કરી દેવાનો. મેં અહીંયા એક બાઉલ ભરી પાલક લઈ લીધો છે અને પાલકને સરસ એવો ધોઈને લેવાનો, એ અંદર આપણે એડ કરી દઈશું. અને એ જ બાઉલ ભરી મેં અહીંયા મેથીની ભાજી લઈ લીધી છે, એ પણ સરસ એવી ધોઈ ઝીણી સમારીને આપણે અંદર એડ કરી દેવાની. થોડી એવી ફ્રેશ કોથમીર ધોઈ અને આપણે લઈ લેવાની. મેં અહીંયા થોડી એવી વધારે લીધી છે, તમારે જોઈએ એ રીતે તમે લઈ શકો છો. આ ત્રણ ભાજી અંદર એડ કરી અને આ રીતે ચમચાની મદદથી બધું જ આપણે મિક્સ કરી દેવાનું. થોડું એવું મિક્સ કરશો એટલે બધી જ ભાજી સરસ એવી ખીરામાં સોફ્ટ થઈ જશે. તમે રેગ્યુલર દૂધીનો હાંડવો ખાતા હોય તો એકવાર આ ભાજીનો હાંડવો બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. મારા માના તો ખૂબ જ એવો ટેસ્ટી લાગ્યો અને સ્કૂલે લંચમાં પણ એ લઈ ગયા. તો આ રીતે બધું સરસ એવું આપણે મિક્સ કરી દેવાનું. મસાલો ટેસ્ટ કરવાનો, જરૂર પડે તો બીજા મસાલા આપણે અંદર કરી દેવાના. હું આ ચપટી જેવું ખાવાના સોડા એડ કરી દઈશ. આ રીતે આપણે ભાજીનો ઉપયોગ કરી અને હાંડવો બનાવીએ છીએ તો ખાવાના સોડા એડ કર્યા વગર પણ તમે બનાવશો તો પણ એકદમ સોફ્ટ બની અને તૈયાર થશે. તો આ રીતે બધું મિક્સ થઈ જાય એટલે મેં અહીંયા નોનસ્ટિક પેન રાખી દીધું છે અને ગેસની ફ્લેમ આપણે થોડી એવી મીડિયમ રાખવાની. થોડું એવું તેલ અંદર એડ કરી દઈશું.
તેલ થોડું એવું ગરમ થાય એટલે ઉપરથી થોડી એવી રાઈ નાખી, રાઈ થોડી તતડે એટલે આપણે અંદર થોડા એવા સફેદ તલ એડ કરી અને આ રીતે ચમચાની મદદથી જે ખીરું બનાવ્યું છે એ ઉપર આપણે આ રીતે એડ કરી અને ઉપરથી થોડી એવું પ્રેસ આપી અને જેવો પાતળો તમારે હાંડવો જોઈએ એ રીતે આપણે લાઈવ હાંડવો બનાવી અને તૈયાર કરીશું. ઉપરથી થોડા એવા સફેદ તલ ફરીથી આપણે સ્પ્રિંકલ કરી દઈશું અને આ રીતે ઢાંકી અને બેથી ત્રણ મિનિટ સુધી એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે થવા દઈશું. જો તમે મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દેશો એટલે અંદરથી સોફ્ટ અને ઉપરથી સરસ એવો ક્રિસ્પી હાંડવો બની અને તૈયાર થાય છે. તો આ રીતે આજુબાજુથી કિનારી થોડી એવી ગોલ્ડન બ્રાઉન જેવી દેખાય એટલે આપણે આ રીતે તાવેતાની મદદથી એને બધી જ બાજુથી ખોલી અને આપણે ઉલટાવી દઈશું. આ રીતે ખોલી અને ઉલટાવી અને નીચેના ભાગને પણ એકદમ ક્રિસ્પી એવો બનાવી અને રેડી કરી દઈશું. ઘરના સભ્યો દૂધીનો હાંડવો વારંવાર ખાઈને કંટાળ્યા હતા, તો મને વિચાર આવ્યો કે ચલ આ રીતે ભાજીનો હાંડવો બનાવીને એમને ટેસ્ટ કરાવું. તો મેં બનાવ્યો તો એમને ખૂબ જ એવો ટેસ્ટી લાગ્યો. સરસ એવો હાંડવો ક્રિસ્પી એવો શેકાઈ ગયો છે, તો પ્લેટમાં લઈ લઈશું અને જે ખીરું આપણે બધું જ બનાવ્યું છે એ ખીરામાંથી ધીરે ધીરે કરી હું અહીંયા હાંડવો બનાવી અને રેડી કરી દઈશ. તો મેં અહીંયા કોથમીર, પાલક અને મેથીની ભાજીનો ઉપયોગ કર્યો છે, પરંતુ તમારે બીજી કોઈ ભાજી જો અંદર એડ કરવી હોય તો તમે એ પણ કરી શકો છો. તો આ રીતે બધા જ હાંડવો બનાવી આપણે ધીરે ધીરે રેડી કરી દઈશું. તો અત્યારે શિયાળામાં સરસ એવી સસ્તી અને ફ્રેશ ભાજી મળતી હોય છે, તો તમે પણ એકવાર ચોક્કસથી આ રીતે હાંડવો બનાવીને ટ્રાય કરજો. હાંડવો બનાવીને મેં અહીંયા રેડી કરી દીધો છે. તો આ હાંડવો છે એ સોસ સાથે, ચા સાથે કે ગ્રીન ચટણી સાથે પણ ખૂબ જ એવો ટેસ્ટી લાગે છે. તમે જોઈ શકો છો કે અંદરથી સરસ એવો સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી બની અને રેડી થઈ ગયો છે. તો તમે પણ અત્યારે મળતી તાજી એવી ભાજીમાંથી મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી ભાજીનો હાંડવો બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી.